જમ્મુ કાશ્મીરનું પહલગામ કે જ્યાં નાપાક હરકત આતંકવાદીઓની સામે આવી અને 26-26 લાશ અહીંયા ઢળી ગઈ છે એવી જાણકારી અહીંયા મળી રહી છે અને હવે રાહ જોવાઈ રહી છે કે હવે શું એક્શન લેવામાં આવે છે, કયા એવા આતંકવાદીઓ છે જેમને વીણી વીણીને બહાર લાવવા જરૂરી છે, કયો એવો આકા છે અથવા તો કયા એવા દેશદ્રોહી છે કે જે ભારતનું ખાય છે અને એમાં જ પછી છેદ પાડે છે, એ લોકોને પણ બહાર લાવવા જરૂરી છે. પરંતુ આમાં ક્યાં ચૂક રહી ગઈ, કઈ એવી ભૂલ થઈ ગઈ અને હવે આમાંથી શું શીખવા જેવું છે એ તમામ બાબતે પણ આપણે ચર્ચા કરવી જરૂરી છે. અમારી સાથે ગેસ્ટ પેનલ જોડાયેલી છે. રક્ષા વિશેષજ્ઞ મનનભાઈ ભટ્ટ, દિનેશભાઈ પટેલ જોડાયેલા છે, સાથે જયંતિભાઈ આહિર પણ જોડાયેલા છે. દિનેશભાઈ પટેલ, આપની પાસે આવવા માંગીશ કે હવે અમરનાથ યાત્રા પણ આવેલી છે, 3 જુલાઈથી અમરનાથ યાત્રાની શરૂઆત થવા જઈ રહી છે અને આ અત્યારે પીક પોઈન્ટ છે જ્યારે લોકો જ્યારે માર્ચમાં જોરદાર બરફ વર્ષા અને મોટી સંખ્યામાં સહેલાણી ત્યાં પહોંચી રહ્યા છે. ગુજરાતીઓ તો પ્રવાસ માટે જાણીતા છે, જમ્મુ કાશ્મીરમાં મોટી સંખ્યામાં આજની તારીખમાં પણ લોકો ત્યાં છે. હવે કેવો મોટો પડકાર રહેશે આપણી સુરક્ષા એજન્સી અને ત્યાંની સ્થાનિક પોલીસને સુરક્ષાને લઈ?
સૌથી પહેલાં તો જે અમરનાથ યાત્રા છે એ હંમેશા એમના ટાર્ગેટ પર રહેલી જ છે. ઘણા વખતથી આપણે જોયું હશે કે અમરનાથ યાત્રા ઉપર હંમેશા સંકટ તોળાતું રહ્યું છે, પણ જે રીતે સરકાર તરફથી અને જે રીતે આપણી મિલિટરી તરફથી પગલાં લેવામાં આવ્યા છે, અત્યાર સુધીની અમરનાથ યાત્રા આપણે સુરક્ષિત રાખી છે. ઇવન ગઈ સાલ પણ થોડા સંદિગ્ધ માણસો પકડાયા હતા, એટલે એનું પૂરેપૂરું ચેકિંગ છે. અને પણ definitely one thing is there કે ભાઈ આપણે વધારે પ્રિકોશન્સ લેવા પડશે, વધારે એલર્ટ રહેવું પડશે અને આ લોકોને એલિમિનેટ આપણે ટોટલી કરવા પડશે એની માટે. અને એ ડેફિનેટલી એ છે કે આ જે અત્યારે જે ઘટના બની છે તેના આતંકવાદીઓને છોડવામાં આપણે કોઈ આતંકવાદીઓ આપણાથી બચી શક્યા નથી, એ ઉધમપુર હોય કે ગમે ત્યાં હોય. પણ સવાલ એ નથી, આપણે આપણા 27 પ્રવાસીઓના મૃત્યુની સામે 3 આતંકવાદીને આપણે એલિમિનેટ કરીશું એ સંતોષ માનવા જેવી વસ્તુ નથી.
હમ
આપણે એક મેજર એર સ્ટ્રાઇક કે સર્જિકલ સ્ટ્રાઇક જેવું એક્શન પાકિસ્તાનની સામે લેવું જ પડશે અને એ જે લઈશું તો જ પાકિસ્તાન સીધું થશે. અને અત્યારે રાઈટ ટાઈમ તો હું એ કહું છું કે this is the time કે જ્યારે પીઓકે જે છે તે પણ આપણે પાછું લઈ લેવું જોઈએ અને વન્સ ફોર ઓલ આ પ્રોબ્લેમ છે ને આપણે સોલ્વ કરી દેવો જોઈએ. હવે સમય આવી ગયો છે કે આટલો મોટો હુમલો અને પ્રવાસીઓ ઉપર છે, એટલે પ્રવાસીઓને જવા માટે હવે ગભરાશે બધા ત્યાં આગળ થોડો ટાઈમ માટે, એ તો ડેફિનેટલી છે જ.
બિલકુલ
અને એનાથી ત્યાંની જનતાને જે એક નવો માહોલ તૈયાર થયો હતો, જે નવી એક જિંદગી ચાલુ થઈ હતી, જે ડેવલપમેન્ટ ચાલુ થયું હતું, બધા ઉપર આની અસર પડશે.
હમ ઉર્જા.
એટલે આ બહુ સિરિયસ મેટર છે અને એને માટે એક મેજર સ્ટેપ. અને ડેફિનેટલી આપણા મોદી સાહેબ એકદમ સ્ટ્રોંગ છે અને એ બાબતમાં એમને છોડવામાં નહીં આવે. પણ હવે બહુ મોટી ખાલી ટેરરિસ્ટને એલિમિનેટ કરવાથી કામ નહીં ચાલે, આપણે something big has to happen in this.
બિલકુલ બિલકુલ. મારે મનનજીને પૂછવું છે. મનનજી, જ્યાં સુધી વાત છે ભારતની આક્રમકતાની, ભારત હંમેશા ખબર પણ હોય કે ભાઈ અહીંયા લોન્ચ પેડ ચાલી રહ્યા છે અથવા તો અહીંયા આતંકી ગતિવિધિ સરહદની પેલી પાર ચાલી રહી છે, પણ ભારત ક્યારેય સામેથી હુમલો નથી કરતું. સ્થિતિ જે છે એમને બનાવી રાખે છે અને જ્યારે આવી આ પ્રકારની કોઈ ગતિવિધિ થાય કે જેમાં ભારતના નાગરિકનો જીવ જાય, ત્યાર પછી જે મજબૂત જડબાતોડ જવાબ આપે છે. પણ હવે સમય આવી ગયો છે કે એક એવો હુમલો કરવામાં આવે કે ઇતિહાસ એને યાદ રાખે, એક એવી કાર્યવાહી કરવામાં આવે, ભલે ક્રોસ બોર્ડર એક્શન હોય તો એ ભલે ક્રોસ બોર્ડર એક્શન હોય, પણ એવી કાર્યવાહી કરવામાં આવે કે કમસે કમ 10, 12, 20 વર્ષ સુધી તો આ લોકોને યાદ જ ના આવે આવી હરકત કરવાનું.
મુફદ્દલભાઈ, આપની વાત સાચી છે અને આપણા ભારતીયોની અત્યારે લાગણી પણ સાચી છે, પરંતુ એવું માનવું એ સદંતર ખોટું છે કે આપણને ખબર છે છતાં પણ આપણે એક્શન નથી લેતા. બીજું કે આપણે એ પણ ન ભૂલવું જોઈએ કે પાકિસ્તાન એક ન્યુક્લિયર પાવર્ડ નેશન છે. પાકિસ્તાન પાસે પણ ભારતની જેમ જ આણ્વિક તાકાત છે. એટલે પાકિસ્તાનને ખતમ કરવું એટલે એક પર્ટિક્યુલર લોન્ચપેડને ખતમ કરવાથી પાકિસ્તાનના આતંકના સપોર્ટને ખતમ નહીં કરી શકાય. ભારતે એક લાંબી સ્ટ્રેટેજી બનાવવી પડશે, લોંગ ટર્મ ગોલ રાખવો પડશે. આતંકવાદને જડમૂળથી નાબૂદ કરવા માટે પાકિસ્તાન ડીપ સ્ટેટ એટલે કે આઈએસઆઈ, પાકિસ્તાનનું ઇન્ટર સર્વિસ ઇન્ટેલિજન્સ, જે કે પાકિસ્તાની સેનાનું જ એક જાસૂસી અંગ છે, તેની વિરુદ્ધ કાર્યવાહી થવી જોઈએ, તેના ફંડિંગ પર કાબુ આવવો જોઈએ અને એને જે આંતરરાષ્ટ્રીય સંસ્થાઓથી, વિદેશી સંસ્થાઓથી સપોર્ટ મળે છે, પછી એ અમેરિકી સંસ્થાઓ અમુક હોય કે પછી ચાઇનાનો અમુક સપોર્ટ હોય, એના પર કેમ ક્યાંક ને ક્યાંક આપણે નકેલ કસવી પડશે. વળી સમયાંતરે આતંકી જે લોન્ચપેડ જેને તમે કહો છો એ કોઈ ફિક્સ જગ્યા કે કોઈ એવું હેલીપેડ કે કોઈ એવું બિલ્ડિંગ નથી હોતું. એ જંગલની અંદર આવા નાના મોટા કેમ્પ્સ બનાવીને, ગામડાઓની અંદર છુપાઈને આતંકીઓને એક્રોસ બોર્ડર લોન્ચ કરવા માટેની ગતિવિધિઓ કરતા હોય છે. એટલે કોઈ ફિક્સ એવું કોઈ લોકેશન નથી કે જે આપણે ફટ દઈને ટ્રેસ કરી શકીએ, એટલું ચોક્કસ છે. હા, લશ્કરે તૈયબા હોય એના મુખ્યાલયો હોય કે પછી જૈશે મોહમ્મદના મુખ્યાલયો હોય અથવા એ લોકોના તાલીમ કેન્દ્રો હોય, આ બધા હંમેશા ભારતના રડારમાં રહ્યા છે અને જરૂર પડે ભારત એની વિરુદ્ધ કાર્યવાહી કરે છે, એ આપણે અર્લિયર જોયું છે.
બિલકુલ, એટલે કે એના પર નજર છે કે કયું એવું મોટું પગલું ભરવામાં આવશે.
હવે
આપણી સાથે Ajay Modi tours and travels તરફથી આલાપભાઈ મોદી જોડાઈ ગયા છે. આલાપભાઈ, આપનું ગુજરાત ફર્સ્ટમાં સ્વાગત છે. પહેલા તો આ જે પહેલગામમાં જે આ નિંદનીય ઘટના બની છે એને લઈ આપની શું પ્રતિક્રિયા આલાપભાઈ?
જી સર. સાહેબ, પ્રતિક્રિયામાં એવું છે કે હું લગભગ 1997થી કાશ્મીરની ટૂરો પ્રમોટ કરતો હતો. ટુરિસ્ટ જોડે ઘટનાઓ બની છે ભૂતકાળમાં, પણ બહુ મર્યાદિત સંખ્યામાં હતી. આ ફેરી જે થઈ રહ્યું છે ને એ અમારા માટે સરપ્રાઇઝિંગ છે. મારા પોતાના પહેલગામમાં આજે 90 પ્રવાસીઓ હતા, પણ સદનસીબે માતાજીની મહેરબાનીથી તમામે તમામ પ્રવાસીઓ હોટલ પહોંચી ગયા હતા.
ઓકે,
બાયસરન સવારે જ સાઇટ સીઇંગ કરીને આવ્યા છે. પણ પછી જ્યારે સમાચાર મળવાના શરૂ થયા અને અમે લોકો તપાસ કરી તો ઘટના ઘણી દુઃખદ છે અને આ વસ્તુની અસર ઘણી લાંબો સમય રહેશે.
ઓ
ટુરિઝમ કાશ્મીરનું હું કહું તો 370 પછી માંડ માંડ બેઠું થયું હતું અને ફરી અત્યારે જે આ ઘટના બની છે એની અસર અને નુકસાન બહુ મોટું થશે ટુરિઝમને.
અચ્છા, આ જે લોકો ઈજાગ્રસ્ત થયા છે અથવા તો જેમના મૃત્યુ થયા છે, શું આપની સાથે સંકળાયેલ એજન્સી સાથે સંકળાયેલા જે મુસાફરો ત્યાં પહોંચ્યા એમાંથી કોઈ વ્યક્તિઓ હતા?
ના સાહેબ, મારા તમામે તમામ પ્રવાસી સેફ છે અને બધા નીચે આવી ગયા હતા. પણ અત્યારે અમે લોકો પહેલગામ ખાતે, કારણ કે એ લોકો લોકલ માર્કેટને બધું બંધ કરી દીધું છે, તો અજય મોદી ટ્રાવેલ્સે ખાસ વ્યવસ્થા કરી નંબર જાહેર કર્યા છે અને અમે લોકો અત્યારે ગુજરાતીઓ માટે ખાસ કરીને ભોજન વ્યવસ્થા 2 સ્થળે ઉપલબ્ધ કરાઈ છે.
ઓકે,
જે કોઈ બી ગુજરાતી મુશ્કેલીમાં હશે, એમને કદાચ સપ્લાય નહીં થતો હોય તો એ લોકો અમારે ત્યાં બી ભોજન કરી શકે એવી વ્યવસ્થા અમે અત્યારે ઊભી કરી છે ખાસ કરીને.
બિલકુલ.
ઠીક છે. આપણી સાથે જયંતિભાઈ પણ છે. જયંતિભાઈ, મારો સવાલ એ છે કે આ રેઝિસ્ટન્સ ફ્રન્ટ જેણે જવાબદારી સ્વીકારી છે, ટીઆરએફ, આ નામ પણ હમણાં હમણાંથી સંભળાય છે. લશ્કરે તૈયબા સાથે કોઈ એનું કનેક્શન છે, પણ ખાસ કરીને આ આર્ટિકલ 370 રિમૂવ થયું એના પછી એની એક્ટિવિટી વધી છે. અત્યાર સુધી કોઈ મેજર એટેકમાં એનું નામ નહોતું આવતું, આ પહેલો એનો મેજર એટેક છે.
હા, ચોક્કસ. અત્યારે જે કંઈ હાલત છે કાશ્મીરના, જે એના બેઝ ઉપર લડનારા જે આતંકવાદી જે સંગઠનો હતા એની કમર તો અગાઉથી જ આપણે તોડી નાખી છે.
હમ
અને પાકિસ્તાનની અંદર એના જે આકાઓ હતા એના પણ ક્યાંક ને ક્યાંક કોઈ અનનોન એના ડેથ કે કિલિંગ એ ચાલુ જ છે.
હમ હા.
અને આવા સંજોગોમાં જે બલુચિસ્તાનમાં જે ટ્રેનને હેક કર્યો એ અને પાકિસ્તાનનું જે નાક કપાયું, હવે આવા બધા જે બનાવો બનતા જાય છે અને એનો રિવેન્જ લેવા કે એને ક્યાંક ઢાંકવા માટે આ પાકિસ્તાનનું એક ષડયંત્ર જ છે.
હમ હમ
અને એને જે સ્લીપર સેલ જે કાશ્મીરની અંદર કામ કરે છે એ લોકોએ પણ આ વખતે એક બ્લન્ડર મિસ્ટેક કરેલી છે કે પ્રવાસીઓ ઉપર જે એટેક કર્યો. અને હમણાં આલાપભાઈએ કીધું કે આવો બનાવ જે પ્રવાસીઓ પર બન્યો છે એ કાશ્મીરની જે એની ઇકોનોમી સિસ્ટમ છે એની કરોડરજ્જુ તોડવા માટેની છે.
બરોબર, હું બેસું કે ઊભો થઈ જાઉં? ફરી કોલ આવે છે.
હમ
લોકલ કાશ્મીરીઓ માટે આ એક ખુદકશી કરવા કે જેવું આ કૃત્ય છે. અને આ આતંકવાદીઓને અત્યાર સુધીના રેકોર્ડ પ્રમાણે તમે જુઓ કે આજીવિકાનું જે સાધન છે ટુરિસ્ટ, અને એની જ ઉપર આતંક કરવામાં આવ્યો. એટલે લોકલ જે સંગઠિત કાશ્મીરીઓ છે હોટેલ ઉદ્યોગ સાથે જે ટુરિસ્ટ પ્લેસીસ સાથે જે ખચ્ચર આ તે નાના મોટા જે ગરીબ લોકો જે સંકળાયેલા છે એના માટે તો અસ્તિત્વની લડાઈ છે. અને આ જે એક્શન આર્મી કે ઇન્ડિયા ગવર્મેન્ટ જે લેશે એને આ બેઝિક એનો સપોર્ટ મળી રહેશે અને એ સપોર્ટ સાથે જ કાશ્મીરમાં જે આતંકવાદીઓ અત્યાર સુધી ટુરિસ્ટોને કે એને ટાર્ગેટ નહોતા બનાવતા એટલે સેફ હતા, પણ હવે એનું ત્યાં અસ્તિત્વ આતંકવાદીઓનું ટકાવી રાખવા માટે પણ એક મોટો પડકાર બની રહેશે અને એને એ તોડવા માટે આપણને ઇન્ડિયન આર્મીને કે ઇન્ડિયન જે ડિફેન્સ સિસ્ટમ છે એને બહુ મોટો સપોર્ટ મળવાથી આ થોડા દિવસની ગેમ છે અને
હમ હમ
હા,
થોડા દિવસની ગેમમાં તમને મેજર રિઝલ્ટ મળશે.
એટલે હું એ જ કહું જયંતિભાઈ, ઓપરેશન ઓલ આઉટ આપણે ચલાવ્યું અને ઘણા બધા એવા જે આવા બધા જે ટેરરિસ્ટ જે યુનિટ છે
હા,
ઓર્ગેનાઇઝેશન.
એ બધા નેસ્ત નાબૂદ થઈ જ ગયા હતા.
તમે કહું ગયા વર્ષે
હમણાંથી જ આ ટીઆરએફ હરકતમાં આવ્યું છે.
280 ટેરરિસ્ટ છેલ્લા 8 મહિનાની અંદર આપણે મિલિટરી ફોર્સિસે એને ખતમ કરી દીધા છે. અને જે સ્લીપર સેલ છે, જે સાથે કાશ્મીરની અંદર રહી અને એને જે ફંડિંગ મળી રહ્યું છે અને એના કારણે પોતાના સ્વાર્થ માટે આ કરી રહ્યા છે, પણ એને પણ મેજર પબ્લિક સપોર્ટ નથી આપવાની કાશ્મીરની લોકલ પબ્લિક. અને એના કારણે હમણાં જેમ બશીરભાઈએ જે વાત કરી કે આ એક નિંદનીય ઘટના છે અને લોકલ કાશ્મીરી આને ક્યારેય સપોર્ટ નથી કરવાનો.
હા, એટલે કશું નથી કરી શકતા તો પછી પર્યટકોને હવે હુમલો બનાવો, કેમ કે સોફ્ટ ટાર્ગેટ છે.
હા, અને એ પર્યટક, હા.
એવા રિમોટ પ્લેસીસ પર જતા હોય, જેમ શરૂઆતમાં વાત થઈ ને કે ભાઈ પર્યટકો છે કે ભાઈ આ વેલીમાં જવું હોય. મારે એ સવાલ આમને આલાપભાઈને પણ પૂછવો છે. આલાપભાઈ, જે આ ટુરિસ્ટ, અચ્છા ડિસ્કનેક્ટ થઈ ગયા છે, ઓકે.
આલાપભાઈ અત્યારે આપણી સાથે કનેક્ટ નથી થઈ શક્યા.
તો મનનજીને મારે સવાલ પૂછવો છે કે આ જે યુનિટ જે છે, ટીઆરએફ નું જે યુનિટ છે, આ યુનિટ સિવાય બીજા કોઈ મેજર ઓર્ગેનાઇઝેશન કે મેજર ટેરર યુનિટ ત્યાં એક્ટિવ નથી હમણાં, આપણે એવા કોઈ ધ્યાનમાં નથી આવ્યા. એટલે લાગે છે કે આ જે યુનિટ છે પોતાને પ્રસ્થાપિત કરવા માટે એમણે શું કર્યું કે પર્યટકો જે સોફ્ટ ટાર્ગેટ છે એને નિશાન બનાવે.
હું જ્યાં સુધી આ હુમલાને સમજુ, જુઓ, ટીટીપી અને ટીઆરએફ બંને આ એરિયામાં, આ વિસ્તારમાં એક્ટિવ છે. ટીઆરએફ એટલે કે લશ્કરે તૈયબા કહો અને જૈશ, એ બંનેનું જોઈન્ટ ઓપરેશન કહી શકાય, અને ટીટીપી તહેરીકે તાલિબાન પાકિસ્તાન, એ લોકો પણ અહીંયા એક્ટિવ છે. હવે આ બંને અત્યારની કાશ્મીરની જે રીતે શાંતિની સ્થાપના થઈ છે, 370 પછી જે રીતે સુરક્ષા વધી છે, જે રીતે અત્યારે સુરક્ષા બળોની એક્શન્સને લીધે, 370ના રિમૂવલને લીધે હવે તો ગવર્નન્સ પણ આવી ગયું છે, લોકલ ગવર્મેન્ટ ત્યાંની સ્ટેટ ગવર્મેન્ટ બની છે. આ બધા કારણોસર કાશ્મીરમાં ઇકોનોમી વધી છે, વિકાસ થયો છે, રેલવે લાઇન આવી છે, નવી નવી નવા બોગદાઓ બન્યા છે, જેથી કાશ્મીરની અંદર પ્રવાસ કરવો સહેલો બન્યો, ઓલ વેધર રસ્તાઓ બની ગયા છે. એટલે આ વિકાસ એમને ક્યાંક ને ક્યાંક નડતો હતો. ડેસ્પરેટ, હું આ શબ્દ ખાસ કરીને વાપરવા માંગી, ડેસ્પરેટ થયેલા આતંકી ગુટોએ સોફ્ટ ટાર્ગેટ પ્રવાસીઓ ઉપર હુમલો કર્યો અને એક એવા પ્રવાસી ગુટ પર, હું ફરીવાર કહું છું, પ્રવાસીઓને ધ્યાન રાખવાની જરૂર છે.
ખૂટી રહ્યો હતો.
આટલા બધા રિમોટ લોકેશન્સ પર ન જઈને એવી જગ્યાઓ પર રહો જ્યાં વધુ સુરક્ષા બળોની તૈનાતી હોય, એવા અર્બન એરિયામાં રહો અને રિમોટ લોકેશન્સમાં ટ્રાવેલ કરતા પહેલા જાણી લો કે ત્યાં મિલિટરી આઉટપોસ્ટ રહેલી છે કે નહીં, because આવી સારી લોકેશન્સ શોધવામાં અને રિમોટ લોકેશન્સ પર જવામાં ઘણું રિસ્ક રહેલું છે when it comes to Kashmir. હવે ડેસ્પરેટ બનેલું આતંકી ગુટ જ્યારે હુમલો કરે તો આ હુમલો આ જે રીતે પોલીસના ડ્રેસમાં આવ્યા, ફેટિંગ્સમાં આવ્યા અને નજીક આવીને એમણે જે હુમલો.
એટલે મનનભાઈ, એ મુસાફરોની, ટ્રાવેલ્સની અને આ જે એજન્સીઓ છે એમની પણ સીધી જવાબદારી બને છે અને એટલા માટે જ આપણે આલાભાઈ સાથે વાત કરી છે. આલાભાઈ, અહીંયા જે ટૂર સંચાલકો છે એમની પણ જવાબદારી બને છે કે એવા અંતરિયાળ વિસ્તારોમાં મુસાફરોને, પર્યટકોને ન લઈ જાય કે જ્યાં તેમની સુરક્ષા કોમ્પ્રોમાઇઝ થતી હોય, એ બાબતનું હવે ધ્યાન રાખવું પડશે આપણે.
જી સાહેબ, અમે લોકો તો પહેલેથી જ ઘણા બધા સ્થળો એવા છે કે જે અમે લોકો પ્રમોટ નથી કરતા. અમારી પાસે ફ્રિકવન્ટલી ડિમાન્ડ આવતી હોય કે અમુક કુકરનાગ છે, વેરીનાગ છે, કે દક્ષુમ છે, કે જે સ્થળો હજુ નવા નવા ટુરિઝમમાં પ્રમોટ થઈ રહ્યા છે, પણ અમે હજુ પણ ના પાડતા હોઈએ છીએ.
ઓકે
હવે આ બાયસરન વસ્તુ એવી છે કે પહેલગામની અંદરનું સાઇટ સીન છે, પહેલગામથી ખાલી અને ખાલી 3 કિલોમીટર ઉપર જ જવાનું છે ઘોડા પર, અને લોકો જતા હોય છે.
ઓકે
હું પોતે 2 વખત જઈ આવ્યો છું. એટલે આ પરિસ્થિતિ કેવી છે કે અને આ જગ્યાએ બનવી ઘટના, કારણ કે આ જગ્યાએ ઘટના જે રીતે બની છે અને ટાર્ગેટ કરીને જ કરવામાં આવેલી વસ્તુ છે.
ઓકે. હમ હમ
અને મેઇન વસ્તુ જેમ સાહેબે આગળ જણાવ્યું કે લોકોને ટાર્ગેટ નેશનલ લેવલે આને હાઇલાઇટ કરવા માટે આ વસ્તુ કરી છે. બાકી ટુરિઝમ જોડે આવા મુશ્કેલી નહોતી થતી, પણ આજે કમનસીબ બનાવ બન્યો છે તેના પછી અમારા માટે બી ઘણી બધી વસ્તુઓ જે ન શીખવા મળી છે અને અમે બી આ વસ્તુ ધ્યાન રાખીશું કે એવા કોઈ સ્થળો પ્રમોટ ના કરીએ કે જ્યાં આર્મીની સિક્યોરિટી કે આપણને સેફટી ના મળતી હોય.
એટલે હવે તમે શું પગલા?
આલાપભાઈ, સૌથી પહેલો પડકાર તો હવે એ રહેવાનો છે કે બહુ જલ્દી એ વિશ્વાસ પાછો કેવી રીતે આવશે કે ભાઈ આપણે જમ્મુ કાશ્મીરમાં જઈ રહ્યા છીએ, પ્રવાસ માટે જઈ રહ્યા છીએ.
જી,
જ્યારે એક પ્રવાસી જતો હોય તો એને એ જિંદગીના એની મેમરી માટે જતા હોય છે ત્યાં, એ ફરીથી એ વિશ્વાસ કેળવવો જ ઘણો મુશ્કેલ છે. જ્યાં સુધી એક ખૂબ જ જબરજસ્ત કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી એ વિશ્વાસ પણ પુનઃ એ નહીં થાય.
અને બીજો સવાલ એ પણ છે કે હવે ટૂર સંચાલકો છે હવે શું પગલા લેશે, હવે શું નવા ફેરફાર કરશે, કેવી રીતે તમે આ જે આગળ વધશો આ લોકોની સુરક્ષા માટે?
અત્યારે હાલમાં તો અમે લોકો જે સુરક્ષા માટેની વસ્તુ તેવી છે કે અમારા જે અત્યારે શ્રીનગરમાં ગ્રુપો છે કે જે આવતીકાલે પહેલગામ જવાના હતા, એ લોકોને અમે કમ્પલસરી શ્રીનગરમાં રોકી લીધા છે.
ઓકે.
પહેલગામના સાઇટસીન ડ્રોપ કરાવડાય, શ્રીનગરમાં જ એમને લોકલ કરાવડાવીશું. બીજી વસ્તુ કે સુરક્ષાના અમે લોકો જનરલી મુસાફરીનો સમય દિવસ દરમિયાન જ પસંદ કરતા હોય છે. રાત્રિ મુસાફરી અમે લોકો હાઈવે પર હોય કે શ્રીનગર સિટીમાં હોય એવોઇડ કરાવતા હોઈએ છીએ.
ત્રીજી વસ્તુ કે અત્યારે પ્રવાસ, જેમ તમે કીધું કે આનો વિશ્વાસ મેળવવાનો, તો વિશ્વાસ માટે અત્યારે પહેલાં બધું સુરક્ષા બળો શું કાર્યવાહી કરે છે, એના પછી લોકલ અમને અમારી એજન્સીઓ કહેશે કે ના ભાઈ, બધું નોર્મલ છે અને ધીમે નોર્મલ થઈ રહ્યું છે. કારણ કે અત્યારે અમારી જ વાત કરું તો ઘણી મોટી સંખ્યામાં પ્રવાસી એપ્રિલ, મે, જૂનમાં મુસાફરી કરવામાં હતા, પણ અમે લોકો અત્યારે ક્લિયર સ્ટેન્ડ લીધું છે કે પ્રવાસીને નાણાકીય નુકસાન ના થાય કોઈ પણ રીતનું, એ રીતનું અમે લોકો અત્યારે આયોજન કરી રહ્યા છીએ.
હમ
કોઈ પ્રવાસી, ઘણા પ્રવાસી હજુ કેવું છે કે ના, અમારે જવું છે, તો એમને અમે વ્યવસ્થા કરેલી જ છે, અમારી ચાલુ જ છે.
હમ
કોઈ પ્રવાસી કે ના, અમે નથી જવું અત્યારે ઇનસિક્યોરિટીમાં, તો અમે લોકો એમના કોઈ નુકસાન નાણાકીય ના થાય એવી વૈકલ્પિક વ્યવસ્થાઓનો ઉપયોગ કરી રહ્યા છીએ. અત્યારે ઘણા બધા લોકો અત્યારે કટરામાં હતા, આવતીકાલે જવાના કે અમને હિમાચલ ડાયવર્ટ કરી દો, તો અમે લોકોને
અચ્છા આલાભાઈ, હવે નવી ટ્રીપ આવવાની છે, બુકિંગ થવાના છે કે પછી રાબેતા મુજબ બધી ટ્રીપ ચાલવાની છે? આમાં શું કોઈ ફેરફાર થયા છે ખરા?
સર, અત્યારે એ અમે પ્રવાસી પર છોડ્યું છે. અમે કોઈ પણ નિર્ણય અમે અમારો ઠોકી નથી બેસાડતા. પ્રવાસીની અનુકૂળતા જે બી હશે અને એમનો પ્રેફરન્સ હશે, પ્રવાસી કે અમને હિમાચલ મોકલી ડાયવર્ટ કરી આપો તો અમે ડાયવર્ટ કરી આપીશું. પ્રવાસી કે અમને અત્યારે નથી જવું, પછી જઈશું, તો અમે બધા જ વિકલ્પ પ્રવાસી માટે ખુલ્લા રાખ્યા છે.
હમ
બિલકુલ બિલકુલ. દિનેશભાઈ, આમાં આપણે એક જીઓપોલિટિકલ એક એંગલ એ પણ જોવો જરૂરી છે, કારણ કે અમેરિકાનો ઉપરાષ્ટ્રપતિ ભારતમાં છે, અહીંયા બે વિદેશી નાગરિકોના મોત પણ થઈ ગયા છે અને સીધી રીતે આમાં દેખાઈ રહ્યું છે કે પાકિસ્તાન એમાં અટેચ છે. તો હવે જ્યારે સાઉદી અરેબિયામાં પ્રધાનમંત્રી મોદી બેઠા છે, સાઉદી અરેબિયા અથવા તો બીજા જે દેશો છે, પાકિસ્તાન પર કોઈ એવો મોટો એટેક થઈ શકે છે અમેરિકા તરફથી કે પછી સાઉદી અરેબિયા તરફથી?
ના, હું એવું નથી માનતો કે આ એક આઇસોલેટેડ એક ટેરરિસ્ટ એટેકની અગેન્સ્ટમાં કોઈ અમેરિકા જેવો દેશ ડાયરેક્ટ એની ઉપર એટેક કરશે એવી શક્યતા ઓછી છે. પણ ડેફિનેટલી એક વસ્તુને એ વસ્તુ આપણા માટે એ છે કે એમણે પણ જોઈ લીધું. આજે વાઇસ પ્રેસિડેન્ટ અમેરિકાના અહીંયા છે, એમણે ઓબ્ઝર્વ કરી લીધું કે what we had been talking throughout the thing કે ભાઈ, Pakistan is a launch pad અને Pakistan is a creator of terrorist. આતંકવાદીઓનું પેદા કરવાનું આ એક સ્થળ છે અને એ આમની અહીંયા હાજરીમાં જ એ સાબિત થઈ ગયું કે આ રીતના. અને એમાં પર્ટિક્યુલરલી બે ફોરેનર્સ પણ આની અંદર જેમણે જાન ગુમાવ્યા છે, એની ઇમ્પેક્ટ આખા વર્લ્ડની અંદર પડવાની છે કે પાકિસ્તાન is a culprit. અને પાકિસ્તાન સાથે અત્યારે આપણા માટે એક ઓપોર્ચ્યુનિટી છે. કોઈ પણ સ્ટેપ આપણે લઈશું પાકિસ્તાનની અગેન્સ્ટમાં, દુનિયા એનો આપણને સાથ આપશે, કારણ કે we are going to be 100% true. અને અત્યારે એવું છે કે જેવી રીતે આહિર સાહેબે કહ્યું કે ભાઈ, પાકિસ્તાનની હાલત એટલી ખરાબ છે કે એમના આર્મીને અત્યારે આતંકવાદીઓથી ડર લાગે છે કે 2500 તો આર્મીના જવાનોએ રિઝાઇન કરી દીધું છે ત્યાં આગળ. They are so much afraid of Balochistan અને જે કંઈ ત્યાં આગળ ચાલી રહ્યું છે અને એમાં પીઓકે પાછું લેવા માટેનું આપણા માટે એક બહુ મોટું કારણ પણ બની ગયું છે અને એને માટે દુનિયાનો આપણને 100% અત્યારે સાથ મળશે, કારણ કે વાઇસ પ્રેસિડેન્ટ અમેરિકાના અહીંયા છે ને ત્યારે આટલો મોટો અટેક છે, that itself is a proof.
બિલકુલ. મારો દિનેશજી, મારો આગળનો સવાલ જ એ હતો કે Stage set થઈ ગયું છે, હવે આ સમય જ છે જ્યારે એક તો આ આતંકી ગતિવિધિ જે પણ સરહદ પારથી થઈ રહી છે એના ઉપર તૂટી પડવું જોઈએ અને બીજું સાથે ભેગું ભેગું પીઓકે પણ લઈ લેવું જોઈએ.
હા,
હવે સ્ટેજ તો એમણે જ સેટ કર્યું છે. જયંતિભાઈ,
હા, હવે તમે જે વાત કરો છો કે પીઓકે લઈ લેવું, આ કોઈ એવી નાની એવી રમત નથી કે અને ઇન્ટરનેશનલ તમે
હું એ જ
પણ એટલે ભારત પાસે એ સામર્થ્ય તો છે જ.
અત્યારે એ સામર્થ્ય છે, પણ સામર્થ્યને તમારે એક્ઝિક્યુટ કરવું એ બહુ મોટી વાત છે. અત્યારે તો હું એટલું જ કહીશ કે કાશ્મીરીઓ જે લોકલ કાશ્મીરી છે એ હંમેશા ભારત સાથે છે. અને હું 2020ની અંદર હું ઇન્ડિવિજ્યુઅલ, હું અને મારા વાઈફ અમે બંને ગયા હતા ત્યાં લોકલ કાશ્મીરીની અમે એક એની વ્હીકલ કરેલું, અમે એના ઘેર ગયા હતા, એના સફરજનના ગાર્ડનમાં ગયા હતા. એ મને રાતના 8 વાગે જમ્મુની એને જુમ્મા મસ્જિદ છે શ્રીનગરની, એમાં લઈ ગયો હતો. લોકોને કંઈ પડી નથી. લોકો એને ઇન્ડિયન્સને કે એને આપણને કોઈ આતંકવાદી કે આપણને દુશ્મન તરીકે જોતા જ નથી. જે કંઈ આ એક્ટિવિટી છે એ સ્પોન્સર્ડ ટેરર છે અને સ્પોન્સર્ડ ટેરર કોણ કરાવી રહ્યું છે? ત્યાંના થોડા ભારતના વિરોધી જે લોકલ પોલિટિક્સ જે પોલિટિશિયન છે એ છે, પાકિસ્તાન સ્પોન્સર્ડ જે ટેરરિસ્ટો એ છે, પણ એવરેજ પબ્લિક 99% હિન્દુસ્તાન સાથે છે.
હમ
એટલે આ આતંકનો માહોલ એ ગમે એટલો કરશે.
અને એ સૌથી મોટી સેનાની તાકાત જ એ છે, કારણ કે ગુપ્તચર બનીને જે સેનાને સીધી માહિતી પહોંચાડે છે એ બધા કાશ્મીરીઓ જ છે, એ લોકો જ એમને મદદ કરતા હોય છે.
અને સેનાએ એક આખે આખું જે ઓપરેશન ચલાવ્યું, જેના ઉપર Gujarat First પણ એક વિશેષ સિરીઝ કરી ચૂક્યું છે, જેમાં આ આતંકના માર્ગે ગુમરાહ થઈને જે કાશ્મીરીઓ ગયા હતા એમને પણ સેના પાછી લાવી છે અને એ લોકો હવે વ્યવસાય કરી રહ્યા છે ત્યાં.
જી.
એટલે જે ત્યાંનું જે વિકાસ છે, ત્યાંનું જે ડેવલપમેન્ટ છે, એના પર આ લોકોની નજર કે ભાઈ આ બધું સમૂહસૂત્રું કેવી રીતે થઈ રહ્યું છે.
હમ
એટલે જયંતિભાઈ, મારો સવાલ હું મનનજીને પૂછી લઉં. મારો સવાલ એ હતો કે બહુ સ્વાભાવિક વાત છે કે ઓક્યુપાઈડ એક પ્રદેશ છે આખો, એને લેવો હોય તો એ પ્રોસિજર કોઈ નાની સૂની નથી, પણ ભારત ક્યારેય ડાયરેક્ટ એક્શન કરતું નથી. હવે તો આ છેડી રહ્યા છે ને, છંછેડી, તમે છંછેડશો તો અમે મૂકશું, તો અબ નહીં તો કબ, એ મારો સવાલ એ છે.
ના, એ હું તમને વચ્ચે એટલો ટોકીશ, ભારત ડાયરેક્ટ એક્શન નથી લેતા એવું માનવાનું કારણ નથી.
હા,
આજે પાકિસ્તાન જો પીડિત હોય આતંકથી તો એ આ બધા પોલિટિક્સ જવાબ છે અને આ જાહેર ચર્ચાનો વિષય નથી.
હમ હમ હમ
પાકિસ્તાન પણ પીડાઈ રહ્યું છે અને એના હાથના કૈયા હૈયે અત્યારે વાગી રહ્યા છે. તમે જુઓ, આર્મી બેસુમાર મરી રહી છે.
પાકિસ્તાન આર્મી આખી એની ટ્રેનને હાઈજેક કરવામાં આવે છે. આ કોઈ એક દેશ માટે આનાથી મોટી કઈ
એકદમ કફોડી સ્થિતિમાં છે, પરંતુ
ચલો એકવાર
અને એ
એ મનનભાઈ પાસેથી જવાબ લઈએ, પરંતુ મુફદ્દલ
મનનજીનું મંતવ્ય લઈ લે આના ઉપર.
હા.
એમનો જવાબ લઈએ. પરંતુ મુફદ્દલ, આજે જે હચમચાવનારા દ્રશ્યો સામે આવે કે
મનનજી, આપનું શું કહેવું?
લાગણીઓ બધાની છે, આપણી લાગણીઓ છે કે આપણે પીઓકે ને ભારતમાં ભેળવવું જોઈએ.
પ્રત્યક્ષદર્શી મહિલા તો આપણે જોઈ, પરંતુ વધુ એક વિડીયો સામે આવ્યો છે કે જ્યાં જે મૃત્યુ થયા છે કેટલાક લોકોના, એમના પહેલાના વિડીયો સામે આવ્યો છે. વિડીયો પણ આપણે જોઈ લઈએ. આખરે એમાં શું સંવાદ થઈ રહ્યો છે, શું મૃત્યુ પહેલાનો એમનો વિડીયો તે પહેલા જોઈ લઈએ.
તો આ એ અંતિમ દ્રશ્યો એ વ્યક્તિના છે કે જેમાંથી એકનું મૃત્યુ થઈ ગયું છે અને એમનો એ વિડીયો, ઓડિયોની કેટલીક સમસ્યા છે, થોડી વારમાં ફરી આપણે દેખાડીએ. પણ મનનજી, મારો સવાલ જે હતો કે પીઓકે જે છે એ વિષય છેલ્લા કેટલાક સમયથી ચર્ચામાં છે જ, અને હવે આ હરકત થઈ છે, કાયરાના હરકત, એ પછી એક સ્ટેજ સેટ થયું છે ખરું કે ભારત એક્શન લે અને એના એ દિશામાં કંઈક કરવું પડે તો કરે?
જો ટેક્ટિકલી પ્યોરલી મિલિટરીની વાત કરું તો પાકિસ્તાન ન કેવળ પીઓકે પરંતુ પાકિસ્તાનની જે ટેક્ટિકલ ડેપ્થ જેને કહેવાય, એટલે પાકિસ્તાનની જે ઊંડાઈ કહેવાય, એ ઘણી ઓછી છે. એટલે ઇન્ડિયન મિલિટરી, ખાસ કરીને ભારતીય સેના જો એક્શન લે અને આર્મડ કોર ભારતની જો એક્શન લે તો આપણો ભારતનો પ્લાન એવો છે, આઈડિયલ સિચ્યુએશન, ટેક્ટિકલ સિચ્યુએશનની વાત કરું છું, ભારત કરશે નહીં કરે એની પાછળ ઘણા બધા પરિબળો, રાજકીય પરિબળો, આંતરરાષ્ટ્રીય પરિબળો. એવું નથી કે પાકિસ્તાનને બીજા દેશોની ઓથ નથી, ચીન અને અમેરિકા જેવા દેશોની પાકિસ્તાનને ઓથ છે, પાકિસ્તાન પાસે ન્યુક્લિયર વેપન્સ પણ છે, પણ એટલે એ બધી વાત ન કરતા કેવળ સૈન્ય દ્રષ્ટિએ વાત કરું તો ભારતની આર્મડ કોર અને ભારતીય સેના જો ચાહે તો આપણો પ્લાન એવો છે કે આપણે પાકિસ્તાનને કેવળ 24 કલાકમાં ધમરોળી નાખીએ. કેમ કે પાકિસ્તાનની જે એનો નકશો તમે જુઓ તો પાકિસ્તાન આપણું કેમ કે રીતે એક પાતળો પ્રદેશ હોય, એક સિંગલ લાઇનમાં બનેલો દેશ હોય, જેવી રીતે ભારતનું કેરલા બનેલું છે એવી રીતે મહદઅંશે એની ટેક્ટિકલ ડેપ્થ નથી. એટલે ભારતીય સેનાનો પ્લાન એવો છે, જ્યારે શક્ય હશે, જ્યારે આદેશ મળશે ત્યારે 24 કલાકની અંદર આખા પાકિસ્તાનને કવર કરી ધમરોળી નાખી અને સામેની દિશાએ નીકળી જવું, એવો ભારતીય સેનાનો પ્લાન છે. પરંતુ એ ક્યારે થશે, કયા સંજોગોમાં થશે, એ નિર્ણય ક્યારે લેવામાં આવશે, શું લેવામાં આવશે કે નહીં, એ નિર્ણયો ભારતીય સેના એક પોલિટિકલી કરેક્ટર, એટલે કે આપણે રાજકીય રીતે ચૂંટેલા, આપણા ચૂંટાયેલા જે લીડર્સ છે એમના ડિસિઝન્સ પર ચાલતી સેના છે. પાકિસ્તાનની જેમ કંઈ પોતે ડિસિઝન લેતી સેના નથી. પાકિસ્તાન એક એવો દેશ છે કે જેની મિલિટરી તેના દેશને ચલાવે છે. ભારતની અંદર ભારતના લોકોનું મંતવ્ય, ભારતના લોકોના મત દ્વારા ચૂંટાયેલા આપણા લીડર્સ, આપણા પ્રતિનિધિઓ આપણી સેનાને આદેશ આપે છે કે આગલું કદમ શું લેવું.
એટલે પણ આપણા નેતૃત્વ અને સેનાના સામર્થ્ય પર કોઈ સવાલ નથી અને કોઈ અંદેશો પણ નથી.
તો નરેન્દ્રભાઈ મોદીના આદેશથી ભારતીય જી.
જોવાનું રહેશે શું થાય છે. પરંતુ દિનેશભાઈ, આમાં આપ માનો છો કે આ ઘટનાના મૂળમાં આપણે જવું જોઈશે? ભલે આપણે વાત કરીએ છીએ કે સેનાની કોઈ ચૂક નથી, પરંતુ ક્યાંક કોઈક ભૂલ તો થઈ છે નાની એવી, જેના કારણે આ ઘટના બની ગઈ.
અને કેમ કે જે સ્કેલ પર વિકાસ, જે સ્કેલ પર હુમલો થયો છે, દિનેશભાઈને સવાલમાં એડ કરી દઉં, જે સ્કેલ પર આ હુમલો થયો છે આ એક લાંબા પ્લાનિંગ પછી થયેલો હુમલો છે.
એના મૂળ સુધી જવું જરૂરી છે.
સી, ડેફિનેટલી એમને જે રીતે સફળતા મળી છે એમાં બહુ ડિટેલ પ્લાનિંગ કરેલું હશે અને આપણે થોડી એની અંદર આપણા તરફથી ચૂક બી થઈ ગયેલી હોઈ શકે છે. પણ આની અંદર મેઇન વસ્તુ એ છે કે સી, ટાઈમ ટુ ટાઈમ જે એનિમી છે ને એ કોઈ એક જગ્યાએ ફિક્સ નથી હોતા.
એની ટેક્ટિક બધું બદલતા રહે છે.
They keep shifting their positions એમ,
G
હમ હમ
અને they keep shifting their positions. અને એમના સર્વાઈવલ માટે સી, આપણે જ્યારે કાશ્મીરમાંથી આતંકવાદ ઓલમોસ્ટ એલિમિનેટ કરી નાખ્યો ત્યાર પછી એ લોકોએ શું કર્યું કે એમની એક્ઝિસ્ટન્સ કે એમની પ્રેઝન્સ બતાવવા માટે એ લોકોએ ઉધમપુરમાં શિફ્ટ કર્યું. ઉધમપુરમાં આપણું ફોકસ નહોતું તે વખતે, because ત્યાં આતંકવાદી પ્રવૃત્તિઓ ઓછી હતી. એટલે ઉધમપુરનું જિયોગ્રાફિકલી આપણને આર્મીને ને જે ફોર્સિસ છે એમને એડજસ્ટ થતાં થોડો ટાઈમ લાગ્યો, પણ જે એ થોડા ટાઈમની અંદર આપણે ટોટલ કંટ્રોલ ઉધમપુરના ટેરરિઝમ પર મેળવી લીધો છે.
હમ
હવે આ એક એવી ઘટના બની છે જે અનએક્સપેક્ટેડ અને કદાચ એવા એરિયામાં બની છે કે જ્યાં આ વસ્તુની ધારણા કોઈની નહીં હશે, આપણી ધારણા નથી કે અહીંયા કંઈ થઈ શકશે, પણ ડેફિનેટલી એની ઉપર આપણે વધારે એલર્ટ થવાની જરૂર છે. અને ટોટલ ઝીરો ટોલરન્સની નીતિ તો અપનાવેલી જ છે, પણ કોઈ જગ્યાએ કોઈકની જગ્યાએ એ લોકો આવા થોડી સફળતા મળી જાય છે, કારણ કે ત્યાંના લોકલ કોઈને કોઈ એમને સપોર્ટ આપે છે. પણ આ પર્ટિક્યુલર કેસમાં હું એક વસ્તુ જોઈ રહ્યો છું કે આ જે આતંકવાદી હુમલો છે પર્યટકો પર છે, અને પર્યટકો પર છે એટલે ઇનડાયરેક્ટલી ત્યાંની જનતા ઉપર છે, તેમના એમ્પ્લોયમેન્ટ ઉપર છે, તેમની લાઈફ ઉપર જનતા.
હમ હમ હમ
એટલે આ વખતે આનું રિએક્શન જનતામાંથી બી જબરજસ્ત આવશે, કારણ કે લાસ્ટ ટાઈમ અમે 7 દિવસ રહ્યા હતા ત્યાં આગળ ત્યાંની જનતાને
બિલકુલ. ટુરિઝમ એ આખી જમ્મુ કાશ્મીરની એ આખી જાણે કે લાઇફલાઇન છે, દોરી નસ છે, અને ત્યાં જ્યારે લોકો હોશે હોશે પહોંચતા હોય છે, એમની આંખો ચમકતી હોય છે.
ધોરી નસ છે
અને આવી જ એક આંખો મુફદ્દલ આપણે જોઈ હતી કે જે કદાચ કોઈ કર્ણાટકના લોકો હતા અને પછી એ લોકો જ્યારે વિડીયો બનાવી રહ્યા હતા કેટલા ઉત્સાહિત હતા, એમનો વિડીયો પહેલા જોઈ લઈએ.
વિકાસ, સમયનો આપણી પાસે અભાવ છે એટલે હા.
રાજસ્થાની.
मैं मंजुनाथ, शिमोगा, कर्नाटक से। हम इंडियन ट्रैवल स्टोर्स में बुक करके कश्मीर प्रवास में आए हैं। अब हमारा कश्मीर टूर का दूसरा दिन है।
कल हम बोट हाउस में ठहरे थे। बोट हाउस तो बहुत अच्छा था। अब हम शिकारा राइड कर रहे हैं।
शिकार राइड कर रहे हैं कश्मीर में।
शिकारा राइड करवा रहे हैं मोहम्मद रफीक जी और हमारा सब टूर ऑर्गेनाइज किया है Kajal Thakur ji, Indian travel store से।
बहुत अच्छा लगा, बहुत अच्छा सर्विस।
धन्यवाद, thank you.
Thank you Kajal ma'am.
તો વિકાસ, આ જે વિડીયો આપણે હમણાં બતાવ્યો એ કર્ણાટકના પ્રવાસી મંજુનાથનો વિડીયો હતો, જે એમણે ત્યાં જે મજા માણી રહ્યા હતા પ્રવાસની એનો વિડીયો ઉતાર્યો હતો ને આજે મંજુનાથ આપણી વચ્ચે નથી. આતંક કેટલી, એની તસવીર કેટલી વરવી હોઈ શકે છે એ આપણે સમજી શકીએ છીએ કે આતંક કઈ રીતે હાવી થઈ જાય તો આખે આખા સમયને, આખે આખી દિશાને, આખે આખા સંજોગને બદલી નાખે છે. અને આતંક પર તૂટી પડવાનો આ સમય છે અને આખો દેશ રાહ જોઈ રહ્યો છે કે એવી જવાબી કાર્યવાહી થાય કે ઇતિહાસ હંમેશા એ કાર્યવાહીને યાદ રાખે.
બિલકુલ, આ તમામ ચર્ચામાં અમારી સાથે મનનભાઈ, દિનેશભાઈ, બશીરભાઈ, જયંતિભાઈ અને આલાભાઈ અમારી સાથે જોડાયા તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર. કાશ્મીરમાં ઇતિહાસનો સૌથી મોટો આતંકી હુમલો થયો છે. અમને વિશ્વાસ છે કે આપણી સરકાર, આપણી સેના તેના પર ઠોસ કાર્યવાહી કરશે અને મૂળ વાત કે આ ઘટનાના મૂળમાં પણ જવું જરૂરી છે અને હવે ફરી પાછું પરિવર્તન તેનું ન આવે, રિપીટેશન ન થાય એનું ધ્યાન રાખવાની પણ જરૂરિયાત છે. જોવાનું રહેશે હવે સરકાર તરફથી, સેના તરફથી આ બાબતે શું પગલાં લેવામાં આવે છે. મારી વિશેષ રજૂઆત મુદ્દાની વાત અંતર્ગત બસ આટલું જ. આપ જોતા રહો Gujarat First ન્યૂઝ. નમસ્કાર.
નમસ્કાર.